મારું નામ સંદીપ વાગડિયા છે અને તમે જોઈ રહ્યા છો flame farmer YouTube channel. તો મિત્રો, આજે આપણે રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકામાં એક મોટી ગૌશાળા આવેલી છે. એમાં તેના માલિક રમેશભાઈ રૂપારેલીયા આજે નવા નવાગામ ગામમાંથી રેલી લઈને નીકળેલા છે અને તે ગોંડલથી સોમનાથ સુધી રેલી લઈને જવાના છે પગપાળા. તો આજે નવાગામ ગામના તમામ ગ્રામજનો અને વડીલો થઈને તેનું સામૈયું કરીને સ્વાગત કરેલું છે અને ચા પાણી નાસ્તાનો વ્યવસ્થા પણ રાખેલી છે. એ રમેશભાઈ આપણે ઝેર મુક્ત ખેતી વિશે માહિતી આપવાના છે અને ગાય આધારિત ખેતી. તો જુઓ તમે. ઝેર મુક્ત ભારત ગામ ગામડું ખેતી યાત્રા બે હજાર પચીસ. આ યાત્રા સીધી સોમનાથ જવાની છે. આ બધા મિત્રો પગપાળા ચાલીને જાય છે. આ જોઈ લ્યો, મિસ્ટર ખાન સ્વાગત કરવા ગયા હતા. ટ્રેક્ટર ઉપર ગાઉન ગાયનું પૂતળું રાખેલું છે અને મોટી શંકર ભગવાનની પ્રતિમા છે. અને આ જોઈ લ્યો, આ કૂતરો થઈટ ગોંડલથી આ યાત્રા ભેગો ભેગો ચાલી રહ્યો છે.
પાડોશીને દૂધ દેતા તો પૈસા નહોતા લેતા, સાહેબ દેતા તો પૈસા નહોતા લેતા. અરે ગામમાં કોઈ એક મરણ થઈ ગયું હોય ને તો પાંચ હજારનું ગામ બંધ રહેતું હતું. અને અટાણે તો દુકાનની મોરથી શમશાન યાત્રા નીકળતી હોય અને દુકાનમાં આપણે માવા ખાતા હોય, એટલે આપણને એમ લાગે કે આપણે વિકાસ કરી લીધો છે. પણ મને એવું લાગે છે કે જે દેશમાં બાર વર્ષના બાળકને પેરેલિસિસ થતો હોય, જે દેશમાં પાંચ વર્ષના બાળકને કેન્સર થતું, મને એવું લાગે છે કે આપણે અજ્ઞાનતામાં જીવી છીએ, આપણે અભાન અવસ્થામાં જીવી છીએ. અભાન અવસ્થામાંથી સભાન અવસ્થામાં લઈ જવા હોય તો માત્ર એનો એક જ રસ્તો છે, ગાય. ગાય આધારિત ખેતી.
ઉત્તમ ઓલાદની ગાયોનું નિર્માણ, ગાય આધારિત ગર્ભ સંસ્કાર વિધિ, પ્રાણવાન અને તેજસ્વી સમાજનું નિર્માણ કરવું હોય તો ગાય આધારિત ખેતીથી જ થઈ શકે. આપણી પાસે કદાચ પાંચ હજાર કરોડનું કોમ્પ્યુટર આવી જાય.
તો મિત્રો, આજે રમેશભાઈએ આપને ગાય આધારિત ખેતી વિશે માર્ગદર્શન આપ્યું ને ઝેર મુક્ત ખેતી કરવા ગામ લોકોને સમજાવ્યું. તો બસ આજના વિડીયોમાં એટલું જ. અને જો તમને આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી અને શેર કરી દેજો. જય જવાન, જય કિસાન.